હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો આપ સૌ? મજામાં ને? તો યુટ્યુબ ફેમિલીને મારા રામ રામ ને સીતારામ અને જય માતાજી. તો આપણે આજ બના કરવાની છે પાણીપુરીની ચેલેન્જ, તો બ્લોગમાં આગળ જોડાયેલા રહેજો. તો હાલો, તો હમણાં આપણે મળવી પાછા. પાણીપુરીની ચેલેન્જ કરવાની છે પાણીપુરીની આજે બાળકોની.
આજે આપણે પાણીપુરી ચેલેન્જ કર્યો છે, તો પાણીપુરી ચેલેન્જમાં છે વીસ પાણીપુરી ખાવાની છે અને આ ત્રણ વ્યક્તિ છે.
અમારા નામ છે દેવાંશી. મારું નામ છે ગાયત્રી. અમારું નામ છે
વીસ પાણીપુરી ખાવાની છે પાંચ મિનિટમાં.
ખાઈ જાય છે એમ કે.
પાણીપુરી ખાઈ જશો ને વીસ?
હા.
પાંચ મિનિટમાં હો.
એવું.
પાંચ મિનિટમાં જે વીસ પાણીપુરી ખાઈ જાય એને આપવાની સાવડિયા નોટ
હા.
પાંચસોની. જે જીતશે એને આપશે પાંચસોની નોટ હો.
વીડિયો મોટો બને એમ.
હેઠું રાખ દેવાનું,
જો તૈયારી કરી રહ્યા છે,
ઘડી ખમાય.
થાળીમાં થાળીમાં ન રાખીશ તારું
તૈયારી કરી રહ્યા છે.
હવે તૈયારી થઈ રહી છે પાણીપુરીની.
દઉં બીજું વાટકો દઉં.
વાટક્યા દે નકર વેરશી.
ઓય ઊભી રહો, વાટકા દઉં.
હા, એમનો શરૂ રાખજે બ્લોક.
શાંતિ રાખ, પોરો ખાય, ઘડીક વાર છે.
જો શરૂ કરો ને. હા,
બેની.
હાલે, આમાં છે ને પાણી રાખજો વાટકા, તમારે ભાઈ કોઈ બીજા ખાવા ખાવા થાય ને એટલે થાળી ત્યાં બળી આવવા દે કે એ પાણી એમાં નો રખાય, એમાં
આમાં રખાય, શું મજા આવે આમાં રાખજો. બોલે બોલે ખાવાની મજા.
પણ જો ધ્યાન કરે એમ રાખવાનું.
હાલો, પાંચ પંદર સેકન્ડની વાર છે હવે.
બીજે ઘડી થઈ ગઈ.
હવે
ના, હાલો, સમય શરૂ થાય છે હો, તૈયારી કરજો. હાલો, સમય શરૂ. મણો ખાવા. હા, ખાવા મળે આમ જરૂર
ખાવા મળો.
બાકી આપણે ઘડી કામ નહીં લાગે.
ખાવા મળો. હાલો, સમય હેલો જાય છે હો.
દવાઈ નહીં થાય લે પણ એની દેનું નથી દાંત કાઢે.
હાલો હાલો.
યે ખાવા મળો.
દેનું નથી, એક જ થઈ ગાતું બીજી. હાલો,
બેન ત્રીજી છે.
એ હાલે તમ તારો ઘડી ધ્યાન રાખવા દો.
ઓ પણ આ ભાઈ એને ધ્યાન.
ગાદન પાસ થાય.
ખાવા માંડે બેન, હારે જાય તો પછી મરચું ખવડાવી.
લે ગાતું લે, સ થાય છે, સાન પાન થાય છે.
હાલો, પાણીપુરીની ચેલેન્જ ચાલુ છે. બોલતું રહેવાનું, નકરો વિડીયો ન વધારે મૂંગો મૂંગો રહી જાય નકરો. હાલો, બે મિનિટ થઈ ગયો હો. ને આમથી પાંચ મિનિટ દેખાડશે જ તે. આ શરૂ થયું.
દેનું જલ્દી ખા, હારી જઈશ ન કર. બેની ધારી જ જવાની છે.
જે વધી એટલે
દાંત નથી કાઢવા.
ના ના, ધ્યાન બળ કરી દેશે.
દેવાંશી બેન ને જો આઠ જ પાણીપુરી રહીશ.
દેવાનથી બળ બળ કરી જાય. ત્રણ મિનિટ થવા આવી છે. બેની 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 જીતી જવાની છે.
ગાતું ઓગણીની અઢાર થઈ ગઈ. ઓગણીસ, ઓગણીસ, ત્યાં વીસ, ગાતો વીસ થઈ ગઈ.
ધ્યાન બે આઈ છે મનાણે ઘડે ગા છે ને ઘડે ગા છે.
ખાવા મળો ગાતું. અઢાર થઈ ગઈ કેરની. અઢાર અને અઢાર થઈ ગઈ, અને અઢાર થઈ ગઈ. ગાતું તારે તારે અઢાર અઢાર બે બાકી છે, તારે બે બાકી છે.
ખાવા માંડ્યા.
લે ગાતું ઓંગળી,
દેનું જલ્દી
આલે ઓંગળી ની ગાતું ગોગળી.
હાલો, ચાર મિનિટ થવા આવી છે.
લ્યો
જલ્દી દેનું, એક મિનિટ બાકી છે, દેનું જલ્દી
એને એક જ પૂરી બાકી રહી. ધ્યાન નાખી મિનિટ નહીં આવે. ધ્યાન ઉપાડી ગઈ. હા, એ ગાતું બે ઉપાડી ગઈ. બેની હારી ગઈ. એને મરસું એને દેવાનું બે એકની બદલે.
જલ્દી દેનું.
લે, એક મિનિટ જ છે.
અડધી મિનિટ ની વાર છે, દેનું.
હાલો પૂરી ઓંગળી ઓંગળી પૂરી કાતો હાલો પૂરી
બે બે હાર્યા ખાઈ રહ્યા. હાલો, બેની બેની જે વાહે રહી ગયા છે હવે. લે બેની પૂરી કરી ને, એક મિનિટ બાકી રહી.
તો ગાતું હવે
પૂરી થઈ ગઈ મારી.
હવે ઓલો લઈ લે બધું, એવું નહીં ખાઈ જા.
સેવની દે ને.
હમ
તો આપણે પાંચ મિનિટમાં વીસ પાણીપુરી ખાવાની હતી, પૂરી થઈ ગઈ છે. દેવાંશી બેન પેલા ખાઈ ગયા, પછી ગાયત્રી બેન અને ઝલક બેન હજી જો ખાય જ છે. અને કેટલી બાકી છે?
એક બે
દસ પાણીપુરી. એ બેન દસ જ પાણીપુરી ખાઈ ગયા પાંચ મિનિટમાં.
તો એનો મરચું ખાવાનો વારો આવશે.
તો આ એ બેન હારી ગયા અને આ બે બેનો જીતી ગયા. બે એક હારે પાણીપુરી ખાઈ ગયા.
ઝલકથી ન ખૂટે, ન ખૂટે.
હવે આ બેન થી નથી ખૂટતી તો.
તો હું કરશે એમ બે
ન ખાઈ શકે કોદળી.
અને આ અમાર બેન ખાઈ ગયા જો.
સાડે પાતળિયા.
અને આ બેન ખાઈ ગયા. અને આ બેન ને જો આવડા અંજો થાળી સાફ થઈ ગઈ.
બે હારો ખાઈ રહ્યા, જેનું નામ લીધું છે તારે.
હવે આ નોટ કોને લેવાની છે? તો આપણા વિનર છે દેવાંશી બેન.
ખાધા રાખી.
અય ખામા
દેવાંશી બેન ને જો પાંચસો નોટ મળી ગઈ.
આ આ દના આવડી રાય હા આવડી.
તો આપણી ચેલેન્જ કંઈક આવી હતી.
અઘાન દઈ દે બેન.
કરો, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ફરી વાર.
કોમેન્ટ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
બાકી.
આ કાલે અમે નવા બ્લોગમાં મળશું. Bye bye.
Bye bye.